જય અંબા, જય ખંભલાઈમાં. ભાઈઓ, ફરી એકવાર માફ કરજો કે હું તમારો બહુ સમય પર્ટિક્યુલર એક જ વસ્તુ માટે લીધે રાખતો હોઉં છું. મને ખબર પડે છે કે હું સમય બહુ કિંમતી વસ્તુ છે, એટલે પણ છતાંય મને એવું થાય કે આપણો આખો પરિવાર છે ખંભલાઈમાનો માંડલ, તો બધા જોડાયેલા રહીએ એકબીજા સાથે. કારણ કે મેં વિડીયોમાં હું બોલેલો ને કે ભાઈ સુખ છે જ નહીં, કોઈ પણ પ્રકારના સુખની ઝડપથી પરિતૃપ્તિ આવી જાય છે. આપણે નવી ગાડી લઈ, નવો બંગલો બનાવી, એક બે દિવસ, 3 દિવસ, અઠવાડિયું નવું લાગે, પછી કાંઈ નવું લાગતું નથી. અને દુઃખ છે એ સુખની અપેક્ષા છે. સુખની અપેક્ષા હોય પણ સુખ પૂરું ન થાય એટલે દુઃખ થાય, તો એ અનંત છે, કારણ કે સુખની અપેક્ષાઓ પૂરી થવાની જ નથી. પણ એવા દો પલ કે જીવન સે એક ઉમ્ર ચુરાની હે, મુકેશજીનું ગીત છે શોરનું. તો બે પળની જિંદગી છે, એમાં જે આખી જિંદગી આપણે ચોરી લેવાની છે ભગવાન પાસેથી. તો એના માટે જેટલો બને એટલો સમય આપણે ઈશ્વરીય માર્ગ ઉપર અને સ્પિરિચ્યુઅલ વર્કમાં બધે આપણે દઈ શકીએ તો એવી માની કરુણા. અને બીજું એક મેં એક એવું મારા જીવન ઉપરથી કે ભાઈ આપણને ગમતું કામ કરવા મળે તો એ જીવનનું સર્વોચ્ચ સુખ છે. મેં મેથ્સ અને સાયન્સમાં માસ્ટર કર્યું અને પછી મેં આખી જિંદગી બેંકમાં નોકરી કરી. તો એ બે કોન્ટ્રાડિક્શન હતું ને કે ભાઈ મેં ભણ્યો હું મેથ્સ અને સાયન્સ અને પછી મારે જોબ કરવી પડી કોમર્સની, પણ એ મને ભણવાનું જે હતું એ મને ટ્યુશન્સમાં બહુ કામ લાગ્યું. એટલે એ મારું ટ્યુશન મારું પેશન હતું કે ભાઈ બાળકોને ભણાવવું ને જ્ઞાન આપવું, જ્ઞાન મેળવવું સતત. શિક્ષક ક્યારેય વૃદ્ધ નથી થતો, શિક્ષક ક્યારેય વૃદ્ધ ન થાય. કેમ કે હું જેટલા 30 વર્ષ પહેલાં ટ્યુશન લેતો ત્યારે હું 30 વર્ષના જે છોકરા 30 વર્ષ પહેલાંના હતા એની સામે યંગ હતો, અને 30 વર્ષ પછી પણ હું ત્યારેના છોકરાઓ સાથે યંગ હતો. એટલે એ શિક્ષક ક્યારેય પણ વૃદ્ધ ના થાય. તો એટલે સમય આપણે જેટલો આપી શકીએ. સ્ક્વારથી જ મેં તમને જે વિડીયો દેખાડેલો, હવે એ હજી મધ્યાંતરે પહોંચેલો છે, એ તો ઢગલાના ઢગલા છે. હજી કેટલી બધી હવન સામગ્રી પેક કરવાની બાકી છે, તમને દેખાડું. એને આપણે સ્ટોર કરી દીધી અત્યારે કે ભાઈ જરૂર પડશે તો આપણે કરશું ઉપયોગમાં લેવાની. અત્યારે આપણે રાખી દીધી અહીં, એને મિક્સ નથી કરી હજી. બધી વસ્તુ રાખેલી છે પણ મિક્સ નથી કરી. અતિથિ ભવન આજે આખું એમાં રોકાઈ ગયું છે. હવે અત્યારે ધીમે ધીમે કોથળા પેક થતા જાય છે, પેકિંગ કરીને. એકમાં 30 બેગ અને દરેક બેગ 2-2 કિલોની જોખી જોખીને હજી ચાલુ છે. જુઓ, ઢગલા છે.
10 ટન હવન સામગ્રી, 10,000 કિલો, 1 કિલો 600 રૂપિયાનું પડશે ઓલમોસ્ટ, એનાથી વધારે પડે તો નક્કી નથી. જો આ, અને આ ભાઈ ઇલેક્ટ્રિશિયન છે સંદીપ, આ તો ટ્રેક્ટરનો ડ્રાઈવર છે, એને કાંઈ લેવા દેવા નથી, પણ તોય જો બધાય આખો દિવસ અહીંયા ઇલેક્ટ્રિકનું કામ કર્યું તળાવ મંદિરે, અને હવે બધા એની યાર સેવામાં લાગી ગયો. 2 મહિના પછી લગ્ન છે ને? ક્યારે લગ્ન છે? 2 મહિના પછી. હે, 2 મહિના પછી લગ્ન છે ભાઈના. આપણે અમારે આવવાનું છે? મારે આવવાનું છે? તો બસ, તો આખી ટીમ ખંભલાઈમાના ગરબા વાગી રહ્યા છે. જો આખી ટીમ 27થી 28, લગભગ 30 જણા સવારના અમે 9 વાગ્યાથી લાગ્યા છીએ અને આજે કેટલા રાત્રે વાગે ખબર નથી. અને એક્ઝેક્ટ 2-2 કિલો વજન કરીએ છીએ. જો જેમ ઘી જોખતા હોય એમ જોખીએ છીએ હવન સામગ્રી. તમને દેખાડું ફરી એકવાર, જુઓ 2 કિલો. એટલે આપને બે હાથ જોડીને વિનંતી કરું છું, બગાડતા નહીં. જે યજ્ઞ કુંડની બહાર જે કંઈ પણ હવન સામગ્રી પડે એ તમારા તરફથી થયેલો બગાડ છે. યજ્ઞ કુંડની બહાર જે કંઈ પણ હવન સામગ્રી પડે એ તમારા તરફથી થયેલો બગાડ છે, પ્લીઝ નહીં કરતા. જો થઈ રહ્યું એક્ઝેક્ટ 2-2 કિલો ઘી અને હવન સામગ્રી જરૂર પૂરતા જ ઉપયોગમાં લેજો. બહુ જમાડી ન દેવાય. કોઈ મહેમાન આપણી ઘરે આવે તો હિંસક આગ્રહ ન કરાય. આગ્રહ કરાય. નીલાંગભાઈ વસાવડા મારા બેસ્ટ ફ્રેન્ડ છે, ડૉક્ટર. એ એમ કહે કે મુકેશ હિંસક આગ્રહ નહીં કરતો. આગ્રહ કરે એનો વાંધો નહીં, પણ હિંસક આગ્રહ ન કરતો. એટલે હિંસક આગ્રહ નહીં કરવાનો કોઈને પણ. એમ ભગવાનને પણ ખંભલાઈ મને હિંસક આગ્રહ ન કરતા કે માં થાકી જાય, પ્રેમથી સંતોષકારક જમી શકે, તૃપ્તિનો ઓડકાર લઈ શકે, એટલો જ એને કાસ્ટ પણ એટલા જ, ઘી પણ એટલું જ, બગાડ ન થાય. આપણે જમાડશું માતાજીને પ્રેમથી, પણ બગાડ બિલકુલ નહીં કરીએ. જુઓ કેવડા હજી આટલું કામ, 7:30 થયા છે અત્યારે, ક્યારે પતશે ખબર નથી, પણ બધે પૂર્ણ ઉત્સાહથી હવન સામગ્રીમાં આટલા ગરબા વાગતા હોય હેમંતભાઈ ચૌહાણના અવાજમાં તો પવિત્રતા આવી જ જાય ને.
દિનેશભાઈ પેઇન્ટર, તો તમે રોડ ઉપર જે પેઇન્ટિંગ જોવો છો પુલ ઉપર અને આપણો ઇતિહાસ દોર્યો એ છે, એ સેવામાં લાગેલા છે. આ સ્વયંસેવકો કહેવાય, આને સ્વયંસેવક કહેવાય. વર્ષાબેન અમારા, ઇન્દુબેન, જય અંબા, જય ખંભલાઈમાં, જય અંબા, જય ખંભલાઈમાં. ગરબા હેમંતભાઈના વાગે છે અને બધા ઉત્સાહથી કામ કરે છે. ક્યાં વાગે છે? આ બધા કર્મચારીઓ છે, એટલે કારીગરો, એ વગાડે છે માતાજીના ગરબા, એને બહુ મજા પડે છે અને આપણે નહીં સાંભળતા હોય. આવું છે જીવનનું. ન માંગે દોડતું આવે, માંગે કશું મળતું નથી. ન માંગે દોડતું આવે, માંગે કશું મળતું નથી. આજે બધાને મજા આવે એટલે એ લોકોને જમવાનું ભાવે, કંઈક નવું લાગે, કંટાળો ન આવે. કેટલાય દિવસથી સતત કામ કરતા હોય. ડોનેશનનું મહત્વ સમજો. અપૂર્વ વિશ્વજીતભાઈ રાવલ, લીમડી, છોકરો ઓસ્ટ્રેલિયા હતો, પછી આવી ગયો ઇન્ડિયા, એ લંડન હતો સોરી, પણ એણે કે મુકેશભાઈ મને 2 લાખ રૂપિયા રસોડામાં તમે જ્યાં વાપરો ત્યાં, તો આપણે આ વખતે રસોડાના બધી વસ્તુઓ અમુક લઈ આવ્યા અને આ પલ્વેનાઇઝર લાવ્યા નવું ખાસ હવન સામગ્રી માટે. આજે હવન સામગ્રીથી જ એનું ઓપનિંગ કર્યું. કેટલું પુણ્ય મળતું હશે બધાને જોઈ લ્યો. 12 કલાક થવા આવ્યા, હજી કેટલા કલાક સંભળાય મને ખબર. અને આ બધી હવન સામગ્રી, આટલો મેન પાવર જ્યાં ઉપયોગ થયો, આટલું માનવીય શક્તિ અને એવા એને ભાવથી અને સંયમ સર મેં કીધું કે જેટલી હવન સામગ્રી યજ્ઞકુંડની બહાર પડશે એ તમારા તરફથી થયેલો હવન સામગ્રીનો બગાડ હશે. કે ઘી આપણે ઓલી વસુધારા થાય ને એમાં તપેલી ઊંધી વાળી દઈએ તો માં રાજી થઈ જાય, કે જબ ઓલી બહુ મોટી અગ્નિ જ્વાળા નીકળે તો માં રાજી થઈ જાય, ખોટી વાત છે. માને જેટલું અનુકૂળ લાગે, આપણો અંતરાત્મા ન ડંખે એટલું આપણે એને જમાડવું જોઈએ. હું કોઈ લોભ માટે કે નથી કહેતો, આપના માટે જ બનાવેલી હવન સામગ્રી, પણ એનો ઉપયોગ એક સંતોષકારક અને સભાનતાપૂર્વક કરીએ એવી હૃદયપૂર્વકની વિનંતી. જય અંબા, જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા.